હરની દુર્ઘટનાને એક મહિનો થવા આવ્યો તો પણ તેરા આરોપીઓને સજા અને નિર્દોષ બાળકોને ન્યાય મળ્યો નથી. ત્યારે આજરોજ વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા વડોદરા ન્યાય યાત્રા વોર્ડ નંબર 4માં પહોંચી હતી. આ યાત્રા કમલાનગર તળાવથી શિવજીના દર્શન કરી અને 2 મિનિટનું મૌન પાળીને યાત્રા રામદેવનગરથી લગભગ 7 કિલોમીટર લાંબી આ યાત્રા ખોડિયારનગર પહોંચી હતી. ત્યાં કેન્ડલ દ્વારા 12 બાળકો અને 2 શિક્ષકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. યાત્રા દરમિયાન વોર્ડ 4ના રહીશો દ્વારા કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીને ફરિયાદો મળી હતી, જેમ કે રોડ રસ્તર, ગટર, પીવાનું ચોખ્ખું પાણી જેવી પાયાની સુવિધાઓમાં મેયરશ્રીનો વોર્ડ બિસ્માર હાલતમાં છે અને રહીશોને પોતાના વેરાનું વળતર પણ મળતું નથી. જાણીબુજીને સદર વોર્ડ નંબર 4 દ્વારા ક્ષેત્રમાં કોઈપણ જાતના પ્રજાનો સ્થાનિક વિકાસ કરેલ નથી અને સદર વિસ્તારના ધારાસભ્યો પણ આવેલા નથી અને કોઈ પણ વિકાસના પ્લાન બનાવેલા નથી અને મેયરશ્રીએ તો ક્યારેય વિસ્તારની મુલાકાત કરેલ નથી તેવું વોર્ડ 4ના રહેવાસીઓ દ્વારા જણાવેલ છે. સબબ વિનંતી કરવામાં આવી કે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર શ્રી તથા ગુજરાત સરકારશ્રી પાસે વિનંતી છે કે વોર્ડ નંબર 4 માટે અને વિસ્તારમાં રહેતા લોકોની ઉપર મુજબની સમસ્યાઓનો તાત્કાલિક નિવારણ આવે અને તેઓનું સ્વાસ્થ્ય જોખમાય નહીં તે માટે પૂરતું ધ્યાન લે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Vadodara ન્યાય યાત્રા આજે વડોદરા શહેરના વોર્ડ નંબર 4માં છે. આ વોર્ડ નંબર 4 એટલે વડોદરા શહેરના મેયરનો વોર્ડ. અને આ ન્યાય યાત્રામાં જ્યારે સ્થાનિકોને વચ્ચે વચ્ચે મળ્યા ત્યારે બધા આજે પણ આ વિસ્તારમાં બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી ના મળે, લોકોને ટેન્કર મંગાવવી પડે, પાણીના જગ મંગાવવા પડે, રોડ રસ્તા બિસ્માર હાલતમાં છે, ડ્રેનેજની સમસ્યા છે. 25 વર્ષથી અહીંયા સત્તામાં ભાજપ છે અને આ વોર્ડમાં તો મેયર પોતે રહે છે, તો પણ આ વોર્ડમાં આટલી સમસ્યાઓ છે. પરંતુ સાથે સાથે અમારો સૌથી મોટો વિષય જે હરણી તળાવમાં જે 12 નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો અને જે 2 શિક્ષકોએ જીવ ગુમાવ્યો, આ માનવ સર્જિત હત્યાકાંડમાં જે કોર્પોરેશનના ભ્રષ્ટ અધિકારી અને આ ભાજપના શાસનમાં જે તે સમયે જે મેયર અને મ્યુનિસિપલ કમિશનર હતા એમની સામે પણ માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ. પરંતુ આજે મહિનો થવા આવ્યો, પરંતુ આ લોકો સત્તાના નશામાં જે ભાન ભૂલ્યા, માનવતા ભૂલ્યા અને આજે આ 12 પરિવારોએ એમના બાળકો નથી ગુમાવ્યા, આખા વડોદરા શહેરે ગુમાવ્યા છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી આ મુદ્દાને લઈને વડોદરા શહેરના વોર્ડે વોર્ડમાં અમે આ ન્યાયયાત્રા કરીએ છીએ. વોર્ડ નંબર 19થી અમે શરૂઆત કરી હતી મકરપુરાથી, આજે અહીંયા આજવા રોડ કમલાનગર તળાવથી શરૂ કરીને અહીંયા ખોડિયારનગર સુધી વોર્ડ નંબર 4માં આ યાત્રા ફરી છે. આવનાર દિવસમાં અલગ અલગ વોર્ડમાં અને વિસ્તારમાં ફરીશું. આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે જે પણ પ્રજાને કંઈ પણ સ્થાનિક સમસ્યા હોય અમારો સંપર્ક કરી શકે છે. લોકોમાં જાગૃતતા લાવવા માટે પણ અમે આ યાત્રાની શરૂઆત કરી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.